નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે ગુરુવાર રાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આપતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ. રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્ર અને સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ, લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા, જેમાં આપને વાસણ ધોવાનું લિક્વિડ, કપડાં ધોવાનું લિક્વિડ, વિવિધ ફિનાઇલ, ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં, મફતમાં આપવામાં આવશે. ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપને બ્યુટી પાર્લર, ચણિયા ચોળી ભાડે, વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે, ઉપરાંત કુર્તી, પ્લાઝો વગેરે જેવી લેડીઝ વેરની તમામ આઇટમો, ચિલ્ડ્રન વેરની તમામ વસ્તુઓ તો મળશે જ. આજે જ અમારા શોપની મુલાકાત લ્યો. રામજી મંદિર પાસે, રાજુલા કાપડ બજાર. વધુ વિગત માટે અમારા ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક સાધી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે તારીખ 18/1/2024 અને ગુરુવાર, ગુરુવાર એટલે રાજુલા શહેરમાં લાઇટના સમાચાર આપવા માટે અમે જઈ રહ્યા છીએ. આવતીકાલે રાજુલા શહેરમાં સવિતાનગર ફીડર સવારના 9 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધી બંધ રહેવાની સૂચના મળેલ છે. સમય તેમજ વિસ્તારમાં ફેરફાર થઈ શકે છે. આ બાબતે અમે કોઈ પુષ્ટિ કરતા નથી. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
અમૂલ દૂધ પીતા હૈ ઇન્ડિયા. હા ભાઈ હા, આખા ભારતના લોકો અમૂલ દૂધ પીવે છે અને આપણે પણ અમૂલ દૂધ જ પીએ છીએ. પણ હવે તમારે અમૂલની કોઈ પણ પ્રોડક્ટ લેવા માટે દૂર જવાની જરૂર નથી, કારણ કે આપણા જ વિસ્તારમાં અમૂલ સેલ્સ એજન્સી એટલે મહાદેવ ડેરી છે ને, જ્યાં તમને અમૂલની કોઈ પણ પ્રોડક્ટ હોય કે પછી તમારા ઘરે કોઈ પ્રસંગ હોય, બધું જ તમને એક જગ્યાએ મળી જશે. જેમાં તમને દૂધ, દહીં, છાશ, પનીર, ચીઝ, બટર, શ્રીખંડ, રસ, મઠ્ઠો જેવી અનેક પ્રોડક્ટ તમને મળી જવાની છે. છે ને મજેદાર? તો પછી રાહ શેની જોવો છો? વધારે માહિતી માટે નંબર આપેલો છે અને આવી જાઓ તમે પણ રિલાયન્સ મોલની બાજુમાં, બેંક ઓફ બરોડાની સામે, ચંદા ગેસ્ટ હાઉસ રોડ, રાજુલા. બોલો, આઈ લવ ગુજ્જુ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.